સુરતના અડાજણ પાટિયા વિસ્તારમાં રહેતા કાપડ દલાલ અને USDT ટ્રેડર મુસ્તકીમ ઝુનઝુનિયાનું છરાની અણીએ અપહરણ કરીને તેના બાયનાન્સ એકાઉન્ટમાંથી 32,071 USDT એટલે કે અંદાજે રૂપિયા 70 કરોડ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. જોકે અપહરણની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસ પણ હરકતમાં આવી હતી. રાંદેર પોલીસે આ ગુનાખોરી પાછળ કુખ્યાત કૈલાશ ઉર્ફે કેલિયા સહિત ત્રણની ધરપકડ કરી છે. મુસ્તકીમ ઝુનઝુનિયા કાપડ દલાલીની સાથે USDT ટ્રેડિંગનો વ્યવસાય કરે છે. થોડા સમયથી વસીમ સોલંકી સાથે કામકાજમાં જોડાયેલા મુસ્તકીમને બુધવારે રાત્રે વસીમે ફોન કરીને એક પાર્ટીને USDT આપવાની વાત કરી હતી અને તેને ઝૈનબ હોસ્પિટલ પાસે બોલાવ્યો હતો. મુસ્તકીમ તેમના ભાઈ ઉસ્માન સાથે ઝૈનબ હોસ્પિટલ પહોંચ્યો, જ્યાં વસીમે તેને પોતાની બ્રેઝા કારમાં બેસાડ્યો હતો. થોડી જ વારમાં એક લાલ બ્રેઝા કાર ત્યાંથી પહોંચી અને એમાંથી ત્રણ લોકો ઉતર્યા હતા. મુસ્તકીમને ગળા ઉપર છરો મૂકી કારમાં બેસાડી લેવામાં આવ્યો અને તેની સાથે મારામારી શરૂ કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. અપહરણ કરનાર ટોળકીએ મુસ્તકીમને ઓલપાડ, ઉધના અને પાંડેસરા જેવા વિસ્તારોમાં ફેરવ્યો અને તેના બાયનાન્સ એકાઉન્ટમાંથી સમગ્ર 32,071 USDT transfer કરાવી લીધા હતા. ત્યારબાદ લિંબાયત વિસ્તારમાં મુસ્તકીમને છોડ્યો હતો. આ કિસ્સામાં રાંદેર પોલીસે મુખ્ય આરોપી કૈલાશ ઉર્ફે કેલિયાને ઝડપી પાડ્યો છે. કૈલાશ રીઢો ગુનેગાર છે, જેના વિરુદ્ધ લિંબાયત, સચિન અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં હત્યાના ચાર ગુના અને હત્યાના પ્રયાસના ત્રણ ગુના નોંધાયેલા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કૈલાશ થોડાક સમય પહેલા જ ગુજસી ટોકના કેસમાં જામીન ઉપર છૂટ્યો હતો. કૈલાશ અને તેના ભાઈઓના ગુનાખોરીના ઘણા જ કિસ્સા નોંધાયેલા છે. તેમની વિરુદ્ધ 12 હત્યાના ગુનાઓ સુધી નોંધાયેલા છે. મુસ્તકીમ ઝુનઝુનિયાએ રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેના ભાઈ ઉસ્માનને પણ છરાથી ધમકી આપી માર મારવામાં આવ્યો હતો. આરોપીઓ વિરુદ્ધ USDT ચોરી, અપહરણ અને જાનથી મારી નાખવાની ધમકીઓ સહિતના આરોપ મૂકવામાં આવ્યા છે. રાંદેર પોલીસે આ ઘટનાની તમામ વિગતો મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે અને બાકીના આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસ ચાલી રહી છે.